દારૂનું વેચાણ કરનાર મહિલા સહિતના પાંચ મહુવા પોલીસે પકડ્યા હતા જેમાં અશોકભાઈ નાથાભાઈ જોડિયા ચિરાગભાઈ ઉર્ફે છોટુ જકરો કિરણભાઈ દામજીભાઈ ચુડાસમા નરેશભાઈ જીલુભાઈ ધાકડા અને તીખુબેન લક્ષ્મણભાઈ ચૌહાણ પકડાયા હતા જેમની વિરુદ્ધ મોવા પોલીસે પાસા હેઠળ દરખાસ્ત કરી હતી જે દરખાસ્ત મંજૂર થતાં પાંચેય આરોપીઓને જેલ હવાલે કર્યા હતા ગઈ તારીખ અઢાર બે બે હજાર પચવીસ ના રોજ ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં પરમિટના ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી આવી હતી જેમાં કુલ એકસઠ લાખનો દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યો હતો અને પંદર થી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી જે અનુસંધાને ગઈ તારીખ ત્રીસ સાત ના રોજ કુલ પાંચ આરોપીઓને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા રહે મહુવા એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે ધકુબેન લખમણભાઈ ચૌહાણ રહે ચાંચ બંદર રાજુલા જિલ્લા અમરેલી એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી આરોપી ચિરાગ ઉર્ફે ઉર્ફે છોટુ જકરો રહે એમને સાબરમતી જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યું છે ધામજીભાઈ ચુડાસમા રહે મહુવા એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા રહે વડલી તાલુકા રાજુલા એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે